હેલો મિત્રો, રામ રામ, જય માતાજી. અહીંનો બ્લોક આપણે અહીંથી ચાલુ કર્યો. કૃષ્ણાબેન ને ધ્રુવભાઈને સવારના પોરમાં રમે.
જવા દો ગાડી આમ. ઓય ઓય કૃષ્ણા.
Hallo બાળકો, હાલો બાળકો, જાના બાળકા જાના.
બરોબર, જવા દે આમ.
આમ જો, આમ જો, એ, આમ જો, આમ જો.
હા.
અહીંયા અમારા કૃષ્ણાબેન એ કરે કે કાવ કરતી કે ખબર નથી પડતી. મા દીકરી બે કાવ કરે ને ઈ જ નથી ખબર પડતી. આખો દી જાય જાય જા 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 જા. પાઠા ખાવા તારે, પાઠા ખાવા, પાઠા પાઠા. એ અહીં બે કોમલ ને ઓલી કાવ કરે જોતો, કોમલ ને ઓલી કાવ કરે જોતો. ટાટા ટાટા.
મીઠું નાખી.
કાવ કમાલ કરે તું?
ચિપ્સ, ચિપ્સ બટેટાની બે.
અમારા એ કોમલબેન કંઈક તે કઈ ખેરે કોદારી ઘડાવીને ઊભા જ હોય.
માર સાલે કા ખોપડી તોડ, ખોપડી તોડ સાલે.
આ કામ કરે?
બટેટા ફોલાય.
હા, બટેટા ફોલાય શું કરવાનું એમાં?
જો, આવી રીતના ચિપ્સ બનાવવાની છે.
આ હું શીપ બનાવ, શીપ બનાવ.
ચિપ્સ બનાવવાની.
વાહ, અમારે કાલે હે ને પાલક પનીરનું પનીર બનાવવાની છે, એનું પણ બકાલું અહીં હાજર થઈ ગયું છે. કાલે આપણે પાલક પનીર બનાવવાની છે. તો અમારો આજનો મોબાઈલ અમારે બે દીથાનો બગડ્યો, તો આમાં ગધનું ચોખ્ખાઈમાં નહીં દેખાતું, એટલે પાછળનો કેમેરો કરી દઉં. તો ગયો જાળવજો દર્શક મિત્રો, 5 મિનિટ જાળવો. પાછળનો કેમેરો ચાલુ થઈ ગયો છે. તો અમારો મોબાઈલ બગડ્યો થોડોક, એટલે એ પણ થોડોક નવો લેવા જવાનો છે આપણે. તમે સબસ્ક્રાઈબને લાઈક કરો એટલે ગાય ગા નવો ફોન પણ આવી જાય. એટલે અમારું નવા ચેનલમાં આપણું હાર્દિક સ્વાગત છે. નવા હોય તો તમે સબસ્ક્રાઈબ પણ કરી દેજો જરાક, ને સાથે લાઈક પણ આપી દેજો. કાતે બેન?
બરાબર બરાબર.
હા, આ બાકી અમારે યુટ્યુબ બનાવવાની ભાઈ જરૂરિયાત તો હતી જ નહીં. અમારે યુટ્યુબ ચેનલ તો હતું પહેલાં. તો એ યુટ્યુબ ચેનલમાં લગભગ મારા અંદાજે હા, આ 15 વર્ષ થઈ ગયા ત્યારે મારે મેરા યુટ્યુબ ચેનલ હતું યાર. આ તો વટને ખાતર યુટ્યુબ ચેનલ અમે બનાવ્યું. હવે તો બનાવી તો દીધું, પણ હવે મેલાઈ નહીં વટના ખાતર ને બનાવી લીધું. એને કહી દીધું, ન જોઈએ બૂટ જોઈએ, ન જોઈએ સંપલ જોઈએ, ન જોઈએ માથે ટોપા જોઈએ, કંઈ જોઈએ જ નહીં, એમને એમ ચેનલ અમારું હાલે. એની શું કીધું હતું કે તમારું કામ નહીં ચેનલ હાંકવું હોય, એટલે ચેનલ હાંકીને બતાડ્યું ને સબસ્ક્રાઈબ પણ 1090 પૂરા કરી દીધા. ભાઈ તમારો ભાઈ મેલે નહીં લોટાનગર લાકડે. હવે તો આવા નવા અમારે વિડીયો બનાવી બનાવીને મેલવાના હે ને. બાકી તો માતાજીની ભગવાનની દયા હોય તો જ આપણું ચેનલ આગળ હાલે, નકર તો આપણું ચેનલ આગળ હાલે જ નહીં. ને આગળ હાલી ગયું વિના બૂટું મોજાઈ ટોપાઈ હાલી ગયું. એની શું કીધું, તમારું કામ નહીં ચેનલ બનાવો. હે બળફા, તારી મોજનું ચેનલ અમારે મેરા હતું હો. આ તો ચેનલ અમે મારા ભાઈબંધ દોસ્તારોએ અમે વિડીયો બનાવ્યો હતો ઓલા મજીરાનો ને તબલાનો ને ખોટે ખોટે, ત્યારે યુટ્યુબ ચેનલ બનાવ્યું હતું ને ત્યારે એક વિડીયો અપલોડ કર્યો હતો ને ત્યારે મારે મેરા વ્યૂ ખાલી હતા ને 7000 વ્યૂ હતા એક જ વિડીયામાં. ને પછી હું મને નડ્યું ખબર હે, મારા ભાઈબંધ દોસ્તારેને હગાઈ થઈ ગઈ હતી. રમભાઈ કે તું આ કે ડિલેટ કરી નાખી કે નકર અમારી હગાઈ કે તૂટી જાય. એ કાકા પડ્યા મારું યુટ્યુબ ચેનલ જ ડિલેટ કરી નાખ્યું હતું. ત્યારનું હે 2015, બે લગભગ 15 વર્ષ થઈ ગયા એના. તો અહીંયા આ ભાઈને યુટ્યુબ ચેનલ હતું ને તો એ 50%માંથી આપણે 10% વાળા મેરા જ હે. હું ત્યારનું ચેનલ હે.
કિસી કે મને વિડિયો નતા લ્યો.
એ ભાઈ તું જરાક ત્યાં જણાય ઢીડી તા રે માં દીકરી ક્યાં કુ કુ કરે. હું આય મારું ભાષણ આપું તું ગાવ કુ કુ કરે. તું તારું ભાષણ આપી દે હાલ, ઝડપ કર હાલ. બગડાટી બોલાવ તું તારે બગડાટી બોલાવ. હું બગડાટી બોલાવે, બગડાટી તો હવે અમે બનાવી દીધું જોતા ખરી.
અહીંયા
બગડાટી હવે બગડાટી બોલે તે ધબધબાટી બોલાય કે નહીં? કા દેજે બેન બનાવો ને ધબધબાટી.
હા કલ પાકો
તમે તમારે બનાવો, સ્વીટ બનાવો, પનીર બનાવો, ફરેડું બનાવો, ઢીકડું બનાવો, ગમે બનાવો, આપણે બધું લાગશે.
ધબધબી
તો ભાઈ માતાજીની દયા હે, બાવીશિયાની દયા હે. આપણે કાલે મંદિરે જવાનું હે, એનો પણ હું તમને ઇતિહાસ બાવીશિયાઈનો આપણે આપવાનો છે જોજરીએ, એનો પણ હું તમને કાલે આપીશ આખો ઇતિહાસ. તો એની પણ દયા હે, બાકી તો દેવની દયા હે એટલે આપણું ચેનલ આગળ હાલી ગયું. બાકી તમારી દયા, તમારી મોટામાં મોટી, તમે લાઈક કરો એટલે આપણે નટ નવીન વિડીયા મેળવાના હે. બાકી તો બળવાવાળા બળતે હે, જલને વાળા જલતે હે, અપુન કુછ બાત નહીં જલતે હે. હું હિન્દી તમારા ભાઈને થોડી થોડી આવડે યાર, ગમે એ ફાકોડી ઠોકી બાવા હિન્દી યાર છે મારા મેળા. હા,
વાત જોઉં
ઇંગ્લિશ ને ઠોકી માર્યું, ઇંગ્લિશ આવડતી ને. આપણે ગુજરાતી,
ઇંગ્લિશ નો આવડે.
તું ઝપટ કર ને
ગુજરાતી
આપણું ભારત ગુજરાત, આખું ગુજરાત છે તો હું કામ ઇંગ્લિશ મેળા જવું જોઈએ યાર.
તારી તમારી
ઇંગ્લિશ હતા અંગ્રેજો મેળા, અંગ્રેજો ઉયા ગયા તઈ તઈ લઈને ગયા. હવે આપણે ગુજરાતીમાં જ વાત કરવાની, ગુજરાતી જ વાપરવાનું હે.
ગુજરાતી.
હા, બાકી તો બગડાટી બોલાવવાની છે યાર, બગડાટી વિના ના હોવાનું ને.
અમે
હં તો શિપની તો હવે કઈ તૈયારી થાય કાં છે એ તો મને કઈ ખબર નહીં. મારે જવાનું બારકોડામાં, કેસો આતાનો બારકોડો હે આ કેહવી, તો ત્યાં પણ મોડું થાય. કોમલબેન ક્યાં શીપ બનાવીએ. હવે તારી કોમલબેન શીપ તારી 10 વાગે થાય.
એ નો થાય હો, 10 વાગે આગળ તૈયાર થઈ જાય.
હે બાકી જો આ પેડાનું ખોખું પડ્યું, તમને કોઈને પેડા ભાવતા હોય તો તમે ખાજો. બાકી તો 2-3 પેડા વધ્યા જો આમાં.
ખાલી થઈ ગયું.
હા, ખાલી થઈ ગયું. એ આપણા ધુડુભાઈને તોડ્યો તો ત્યારના પેડા પડ્યા.
એ આખા પેડા મેં ખાધેલા.
એ ટાઈયાના કોઈ ખાતું નથી, ટાઈયાને બહુ ખવડાવીએ તો માંદા થાય.
ખાવા હોય તો આવો.
ખાવા તેજલબેન કે ખાવાય તો હાલો, એ ગલાઈ ગઈ.
હા, ખાવા હોય તો આવો.
હા, તેજલબેન એમ કે ખાવાય તો હાલો.
કાલ પાલક પનીર ખાવા આવજો. કાલ રામકો આપણે બનાવવાનું હોય.
હા, પાલક પનીર અમારે બનાવવાનું હોય, તમને ખાવું હોય તો તમે ફરજિયાત આવજો.
હા, રાજે મામા
બાકી અમારો જા રાજો તો આવ્યો. હું રાજો તો કે હે હા, જા રાજા તો અમારો આવી ગયો. જાય પાલક પનીર ખાવું કે શીપ ખાવી તારે? અરે તેજો ધૂપ દીવા કરવા ગયો, તેજો આવે એટલે જઈ આવ્યો બરાબર. શું કરો, બુલેટ લેતો આવ્યો, મોટરસાઇકલ તો ઓલા લઈને ગયા. મારા બાપો હા ખાજર મામો
નહીં થાય.
એ હાજર કોણ ગયું?
એ મારા બાપા ભેગો ગયો.
તાર બાપા ભેગો એને જ લઈ ગયો મને હાજર.
હા, એ મારા બાપો મોટરસાઇકલ લઈને ગયા, આપણું મોટરસાઇકલ લઈને ગયા.
તમારે લઈ ગયો?
હા,
હું તો ખાલી નહીં લઈ ગયો.
ના ના,
રેડું નાખે તી ઈ મા દીકરી બે રેડું નાખે.
એવું કે નાખું? આવી ગયો વિડીયો.
આયા.
બગડાટી બોલે, બગડાટી બોલે, બગડાટી બોલે. આમ તો હે થંબનેલમાં ફોટો લઈ હે મેડમ, હે મેડમ, હા મેડમ, ધબડાટી બોલાય, ધબડાટી બોલાય.
બટેટું ખાવું હોય તો આવો.
આ મા દીકરી છે ને બે આડુડી ની હે, જા મારે જા આ કડ્યા રાખે બે મા દીકરી.
રાયડું નાખી આગળ ઉતારવા હાટું થઈને. બટેટું ખાવું હાલ.
તમે એમ કહેતા Hallo.
દેખાડ આમ વિડીયોમાં દેખાડો, આમ દેખાડો બટેટું.
प्यारी समझ गई।
બટેટા
હા હા, અમારી હવે લાઈફ તો અહીંથી જ ચાલુ થવાની છે. બાકી અમારી લાઈફ તો હજી વાર લાગે. આપણે યુટ્યુબ ચેનલ બનાવ્યું, બાકી એ બૈડાને લઈને બનાવે, આપણે બૈડા વિનાનું બનાવ્યું. હું બૈડા બૈડા લઈ આવ્યા ને હવે તો આપણે ઘરની ફેમિલી હાલશે જ. બાકી મરદ બૈડા ન લઈ આવે એ ખબર છે. હવે તો આપણે ચેનલમાં ધબડાટી જ બોલાવવાની, આપણે બૈડાની જરૂર નથી. બૈડા લઈ આવે, માય કાકલીના હોય એ બૈડા લઈ આવે.
ખાવા હોય તો આવો.
આપણે બૈડા વિનાની ચેનલ બનાવી યાર, બૈડા વિનાની ચેનલ આગળ હાલી ગઈ આપણી યાર. હવે તો મોજો માડો મોજો કા કીશું.
ધોડી ગઈ, ધોડી ગઈ,
બાકી આપણી કૃષ્ણા હે ને ભાઈ, જા રે
બગડાટી
ધોડી ગઈ, ધોડી ગઈ ચેનલ.
કૃષ્ણા હાથ, કૃષ્ણા જ બગડાટી બોલાવવાની હે મારે. જાય લે
જો હલવાઈ જાય.
હલમાઈ ગઈ, હલમાઈ ગઈ.
હાલે હાલે ચિપ્સ
બે દાંતું આવ્યા હહલાની વાડી. જો હહલા હે ને, હહલાને બે દાંતું આવે એમ કહેતા. જો આ બટકો ભરે એટલે આંગળી તોડી નાખે, એવો બટકો ભરે.
સાકુડી જેવો હોય હાવ.
તો મારે જાજી લાઈક કરવી નથી. હજી એક વાર કહી દઉં, તમે લાઈક કરી દેજો ને સબસ્ક્રાઈબ કરો સાથે સાથે યાર, ને સાથે સાથે બે લાઇકન ઓન કરો, એટલે આવા ને આવા આપણે વિડીયા મોજું માંડવાની જ છે.
શેર કરો.
બાકી તો હવે આવીને શીપ હું તમને વાંથી બારપોરામાંથી આવીને ત્યારે હું તમને બતાડી કોમલબેનની ને તેજલબેનની કેવી શીપ થાય.
સબસ્ક્રાઇબ કરશે તો આવશે વિડીયો.
તો અહીંયાથી આપણે વિડીયો બંધ કરીએ ને વેલોરો જઈએ બારપોરા. તાનું કહેવાનું થાય એ કરે તે હજી
એમ કે મને વિડીયોમાં લઈ લ્યો હું.
મા દીકરી બે યાર ઉડ્યું ને પછી કે
વિડિયો હાટુ થઈ રાડ્યું નાખે.
હાલ તો.
તમે જમી
હા, વાત કહો એક. એ બગડાટી બોલી ગઈ અમારે આગળ એમ કે જો પનીરનું શાક ને કેમ મજા આવે છે ને, બગડાટી બોલાવી દીધી ને દાદા.
બગડાટી હો.
હવે જો આગળ દેવા દેવદેવભાઈ ગઢવી આગળ બગડાટી બોલાવી છે કે નહીં? આગળ બગડાટી બોલાવવાની છે એમ કે ધબધબાટી. તો જ્યાં ભરત કાકા ઊભા, એને પણ આપણે બ્લોકમાં ખેંચી લઈએ. આપણા બ્લોકમાં હાર્દિક સ્વાગત છે ભરત કાકાનું. આગળ ભરતભાઈ બોલાય છે, ભરત કાકાનું હાર્દિક સ્વાગત છે આપણા બ્લોકમાં. એનું ધ્યાન નથી કે રામકો એ બ્લોક ઉતારે તો એવી રીતના હે. એનું ધ્યાન તો પડીએ પણ કઈ પડે કંઈ નક્કી નથી. તો ધ્યાન કઈ રીતના? ઓય ઓય ઓય, હા જો ને, આમ જો, આમ, હા આમ, લાઈક કર, લાઈક લાઈક લાઈકનું કે. હા, તમારા ભરત કાકો કે ભાઈ લાઈક શેર ને સબસ્ક્રાઈબ કર્યા વિના ના જતા નહીં. રામભાઈની ચેનલ હે karigarni moj. Devraj ગઢવીનો પ્રોગ્રામ ચાલુ જ જેવા થઈ રહ્યો છે. તો હાલો દેવરાજભાઈને સાંભળીએ. તો આ રીતના આજનો પ્રોગ્રામ હતો, તાંડવ નાચે, દેવરાજભાઈ ગઢવીનો પ્રોગ્રામ છે. તો આ વિડીયોમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં ને સાથે સાથે લાઈક પણ કરી દેજો. તો આજનો બ્લોગ અહીંયા આપણે પૂરો કરી રહ્યા છે. કાલના બ્લોગમાં આપણે ફરીથી મળીશું. આવજો, જય દ્વારકાધીશ, જય માતાજી, હર હર મહાદેવ.